ઉપરવાસથી જે પાણીનો અત્યારે પ્રવાહ છે એના હિસાબે તમામ વિરમગામની આજુબાજુમાં, વિરમગામ શહેરમાં પણ ખૂબ પાણી ભરાયા છે. તંત્ર દ્વારા તમામ પ્રયાસો કરવામાં આવે છે જેથી કરી નગરપાલિકાની વિસ્તારની અંદરથી પાણી ઝડપથી નીચે ઉતરી જાય. આ પાણી ના ઉતરે ત્યાં સુધી વિરમગામ વાસીઓને મારી નમ્ર વિનંતી છે કે જેમ આપણે કોરોનામાં ક્વોરન્ટીન થવું પડ્યું હતું એ રીતે અત્યારે હોમ ક્વોરન્ટીન થઈ અને તંત્રને જેટલો બને એટલો આપણે મદદરૂપ થઈએ, જેથી કરી તંત્ર એમનું કામ કરી શકે અને ઝડપથી પાણીનો નિકાલ કરી શકે. એટલે દરેકને વિનંતી કે બાળકોને અથવા તો ઘરના કોઈ પણ સભ્યને રોડ ઉપર ના લાવે. ચારે બાજુ પાણી ભરાયેલા છે, આ પાણી ના ઉતરે ત્યાં સુધી આપણે સમજદારી અપનાવી અને તંત્રને જ્યાં જેમ બને એમ આપણે મદદરૂપ થઈએ. વિરમગામની આજુબાજુમાં નીચાણવાળા વિસ્તારમાં જ્યાં પણ પાણી ભરાયા છે ત્યાં નગરપાલિકા દ્વારા અને સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ટાઉન હોલમાં ખસેડી અને જમવા ખાવા પીવાની વ્યવસ્થા કરી છે. જ્યાં પણ જરૂર પડે ત્યાં અમારો સંપર્ક કરી અને ત્યાં અમે સ્થળાંતર કરી દઈશું. જ્યાં બને અહીંયા નગરપાલિકા અને નગરપાલિકાની ટીમ બધી રીતે મદદરૂપ માટે તૈયાર છે. પણ ગામજનોને પણ અમારી નમ્ર વિનંતી છે કે જેમ બને એમ આપણે ઘરમાં રહીએ, રોડ ઉપર ના આવીએ, તંત્રને એમનું કામ કરવા દઈએ અને એમને સહકાર આપીએ.